લાવરી અને તેના બચ્ચા. તેથી એક લાવરી હતી. એ ઘઉંના એક ખેતરમાં માળો બાંધીને રહેતી હતી. બચ્ચા હજુ નાના હતા. બચ્ચાને માળામાં મૂકીને ચણ ચણવા જતી. એક દિવસ ચણ ચણીને લાવરી આવી ત્યારે બચ્ચાએ કહ્યું, માં, આજે ખેડૂત આવ્યો હતો. તે કહેતો હતો કે પાક તૈયાર થઈ ગયો છે, માટે કાલે પાડોશીઓને બોલાવી પાક લણી લઈશું. માં, હવે આપણે માળો છોડી બીજે જવું પડશે. લાવરી બોલી, બેટા, ચિંતા ન કરો, કાલે પાક લણાશે નહીં. બીજા દિવસે એમ જ થયું. ખેડૂત આવ્યો, પણ તેના કોઈ પાડોશી ન આવ્યા, તેથી ખેડૂત નિરાશ થયો. એ પાછો જતા જતા બોલ્યો, કંઈ નહીં, કાલે મારા સગાને પાક લણવા બોલાવી લાવીશ. લાવરી ચણ ચણીને આવી ત્યારે બચ્ચાએ તેને ખેડૂતની આ વાત કહી. લાવરીએ કહ્યું, તમે નચિંત રહો. ખેડૂતે સગા પર આધાર રાખ્યો છે, એથી પાક લણાવાનો નથી. અને બીજે દિવસે કોઈ સગા ખેડૂતની મદદમાં ન આવ્યા. હવે તે અકળાઈને બોલ્યો, હવે તો કોઈને બોલાવવા નથી, કાલે તો હું જાતે જ પાક લણવા આવીશ. સાંજે લાવરી આવી. બચ્ચાએ ખેડૂત જાતે પાક લણવા કાલે આવવાનો છે એ વાત લાવરીને કહી. લાવરી તરત બોલી, હવે આપણે માળો છોડી બીજે જવું પડશે. ખેડૂતે પારકી આશા છોડી દીધી છે, એથી એ કાલે પાક લણશે જ. લાવરી બચ્ચાને લઈ બીજે ઉપડી ગઈ.